નિર્મળ, એકદમ ચોખ્ખું જ્યારે મન મસ્તિષ્ક બની જશે, જેમાં બીજા સંસારના કોઈ ભાવો નહીં હોય, એકદમ વિરક્ત બની જશો. વિરક્ત, કાંઈ વસ્તુ સંસારની તમને અડે નહીં, કોઈ વસ્તુ, નિંદા ન અડે, દ્વેષ ન અડે, ઝઘડાઓ ન અડે, એકબીજાની ઈર્ષા કશું તમને જ્યારે અડે નહીં, અને પૂરો સંસાર આ જગત છે મિથ્યા લાગવા માંડે, તમે આત્મ સ્વરૂપ છો એવું બ્રહ્મ જ્ઞાન જ્યારે થાય ત્યારે ઈશ્વર તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરવા માટે તમે જ્યારે કહેશો ત્યારે હાજર થશે. 52 52 વખત વૈકુંઠમાંથી પૃથ્વી ઉપર ધક્કા ખાધા એક જ ભક્ત માટે, માત્ર એક જ ભક્ત માટે 52 વખત પૃથ્વી ઉપર ધક્કા ખાધા. એ કે ત્યારે આવવું પડે. એ નરસિંહ મહેતા હતા. છેલ્લે આદિ કવિ નરસિંહ મહેતા, એના માટે ભગવાન 52 વખત આવ્યા છે. એની દીકરીનું મામેરું કરવા માટે આવ્યા, એના પિતાનું શ્રાદ્ધ કરવા માટે આવ્યા, હુંડી સ્વીકારવા માટે આવ્યા, હાથોહાથ હાર આપવા માટે આવ્યા, શામળશાનો વિવાહ કર્યો. 52 કામ કર્યા છે ભગવાન, કારણ કે એણે પોતાનું આખું આખું ભગવાનને સમર્પિત કરી દીધું અને બધા કામ થતા હોય. પછી જવાબદારી એની બની જાય, કરશે એ છોડી દે. ભક્ત આવો હોય, ભક્તની ખુમારી, એને ખાલી એક જ કામ કરવાનું, એની સેવા કરવાની. અને પછી કોઈ પૂછે કે આ કામ એ તો આપણે આપી દીધું છે, કરશે. એટલે પેલો વાણોતર થઈને આવે, આવ્યો છે ને. જો જ્યારે દ્વારિકાની અંદર હુંડી સ્વીકારી ત્યારે પેલા લોકોએ પૂછ્યું કે તમને અમે ક્યારના શોધતા હતા સગા આ શામળશા શેઠ, શામળશા શેઠ. દ્વારકામાં બધા હાંસી ઉડાવતા, કોકે તમારી સાથે કપટ કર્યું છે, તમારા પૈસા ગયા. અરે હું તમને ક્યારનો શોધતો હતો. તો શું કહે છે ભગવાન કે હવે તમે ક્યારેય પાછું ત્યાં જાઓ જુનાગઢ તો મહેતાજીને કહેજો કે મુજ વાણોતર સરીખું કામ હોય તો પાછું બતાવે. વાણોતર સરીખું, કે હું વાણોતર એટલે નોકર, કે મારા નોકર જેવું કાંઈ બીજું કામકાજ હોય તો એ તો મારા શેઠ છે, એવું કામ હોય તો બતાવે એમ છે ને. પણ આ બધી વાતો આંટી મેલો તો સમજાય. સંસારની આંટી એકવાર મૂકી દેશો એટલે આ બધી વાતો સમજાઈ જશે. ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો, ગુપ્ત રસ છે આ, એની આંટી એકવાર મૂકી દો એટલે બધું સમજાઈ જાય. અને એ આંટી ઉકેલવા માટે થોડી મહેનત તો કરવી પડશે, કારણ કે બહુ જન્મ જન્માંતરથી પડેલી એટલે સજ્જડ થઈ ગઈ, બહુ કડક થઈ ગઈ છે. જન્મ જન્માંતરથી, આજના જન્મની વાત નથી, કેટલા યુગોથી આ પૃથ્વી ઉપર ધક્કા ખાઈ રહ્યા છે.
અને તમને વિશ્વાસ ન આવતો હોય કે ના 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 આપણે પહેલી વાર જ મનુષ્ય સ્વરૂપે આવ્યા હશું, નથી હોય એવું. કેટલી વાર ધક્કા ખાધા હશે અને ઘણાયને પૂર્વ જન્મની સ્મૃતિ રહી જતી હોય છે, રહી જતી હોય છે. એટલે હમણાં સુરતનો કિસ્સો આપણે ત્યાં આવ્યો, ખબર છે ને સુરતવાળાઓને બધાને. નાની એવી 2.75 વર્ષની છોકરી માત્ર ને માત્ર બોલતા શીખી એટલે ફોરેન લેંગ્વેજમાં જ વાત કરે છે. કોઈએ એને ઇંગ્લિશના ટ્યુશનમાં નથી મૂકી, એના ઘરમાં કોઈને ઇંગ્લિશ આવડતું નથી, આજુબાજુમાં કોઈ પાડોશમાં ઇંગ્લિશ રહેતું નથી, કોઈ કોચિંગ ક્લાસ કરાવ્યા નથી. એ બોલતા શીખી ત્યારથી પાણી માંગવું હોય તો વોટર એવું કહે છે. અને ક્યારેક ક્યારેક એની વાત એના મા બાપને નથી સમજાતી કે એ શું કહેવા માગે છે, ત્યારે એટલી બધી માથાકૂટ થાય કે એ નજીક જઈ અને આંગળી ચીંધીને બતાવે ત્યારે વાત સમજણમાં આવે. કોઈ એને કંઈ પૂછે તો કદાચ ધારો કે શીખવાડ્યું હોય કે આને thank you એમ કહેવાય, તો આપણે આપણી ગુજરાતી લેંગ્વેજમાં એને thank you કહીએ, પણ એ ફોરેન લેંગ્વેજમાં thank you એમ બોલે છે, thank you એમ બોલે. બોલો, આ ક્યાંથી આવ્યું? આ પુનર્જન્મ છે કે નથી? મેં કાલે મારા ભત્રીજાના દીકરાને બોલાવ્યો અહીંયા, બાને અમે બે પ્રયોગ કર્યો, આપણે અહીંયા જ પ્રયોગ કરીએ કીધું. મેં કીધું આ 100% પુનર્જન્મ છે, આ ગાંધર્વ છે, ત્યાંથી છૂટો પડીને આવ્યો છે, મારે પ્રયોગ કરવો છે. એટલે મેં કીધું આમને તબલા ઉપર હાથ મુકાવો હતો, એટલે એણે આમ હાથ મૂક્યો ને આમ, મેં છે ને જો એક જામેલો કલાકાર હોય ને એ જ તબલા ઉપર આવી રીતે હાથ મૂકે, નહીતર આમ મૂકે. હવે એણે કોઈ દી તબલું વગાડ્યું નથી, પણ મેં ટ્રેનમાં મ્યુઝિક સાંભળતા સાંભળતા એ આમ ગોઠણ ઉપર આમ આમ કરતો હતો ને એ જોઈ લીધું. મેં તરત બ્રિજેશને બોલાવ્યો, મેં કીધું બ્રિજેશ આ પુનર્જન્મ છે, આ ગયા જન્મનો કલાકાર હશે, નહીતર આમ આમ ન વગાડે, આમ આમ વગાડે. નાનું છોકરું આ આમ કેમ વગાડે, તબલું વગાડતો હોય એમ. એટલે મેં અહીંયા પ્રયોગ કર્યો કાલે સાંજે અને જોયું બા, એણે આમ જ આંગળી રાખી. તમે જ્યાં, અરે તમે પેલો અજમત ખાન અમૂલ છોટે ઉસ્તાદ કેટલા લોકોએ જોયું? યુટ્યુબમાં સર્ચ કરજો, એનો ઓડિશન જોજો. ઓડિશન ઇન્ટરવ્યુ જ્યારે સૌ પ્રથમ ગાયક કલાકાર તરીકેનું લેવાય, અને એણે જે આલાપો છેડ્યા છે ને એ કેવડું છે ખબર છે? લગભગ 3 વર્ષનું હતું ઓડિશનમાં આવ્યું ત્યારે, કે 9 વર્ષનું. 9 વર્ષનું બાળક આવ્યું ઓડિશન દેવા માટે, અને એણે જે સૂર છેડ્યા અને જે આલાપો કર્યા, ત્યાં બેઠા હતા એ બધા જજ રોવા માંડ્યા. આની અંદર ક્યાંથી આવ્યું?
બહુ નાના નાના કલાકાર સંતવાણીમાં મેં હરિભરવાડને સાંભળ્યા. એને જ્યારે મેં લાયન્સ કર્ણાવતી ઓગણજમાં કાર્યક્રમ આપ્યો ત્યારે એટલા નાના હતા કે હાર્મોનિયમની પાછળ દેખાય નહીં, એટલે મેં મારા જાતે એની પાછળ તકિયો મૂક્યો કે લોકોને એનું મોઢું દેખાય. અને એણે સંતવાણીનો જૂનો આરાધક હોય એમ એણે સૂર છેડ્યો દેશી સંતવાણીનો. આ ક્યાંથી આવ્યું? શીખવાથી નથી આવતું. હું તમને કહું લ્યો ભજન શીખો, ન આવડે. આ બધું ગોડ ગિફ્ટેડ છે. તમે ક્યારેક યુટ્યુબમાં નાના નાના બાળકો ગાતા હોય ને, હમણાં તો સિંગરની સિઝનો કેટલામી સિઝન ચાલે છે? 13મી સિઝન ચાલે છે. આ બધા અભ્યાસુ છે સંગીતના. પણ ઈ ગાયને ત્યારે જજોને રોડ, જજોનું ગાયેલું હોય, જજ એમાં એવા જજ બેઠા હોય કે એણે બહુ સુપર હિટ સોંગ ગાયું હોય અને એને જરાક એક અલગ રીતે ગાઈને બતાવે એટલે જજ ઊભા થઈ જાય અને એને એ નથી ખબર પડતી કે આ કલ્પના અમારા પાસે કેમ ન આવી. આ ગાંધર્વો નહીં તો બીજું શું છે? આ પદભ્રષ્ટ આત્માઓ છે ઇન્દ્રના દરબારમાંથી પૃથ્વી પર આવેલા. અને તમારી સંગીત સાધના, આ સાધના છે, વ્યવસાય નથી, સાધના છે. આના દ્વારા તમારે એને રાજી કરવાનું. એના માટે તમે ક્યાંય જાઓ એટલે થોડો પુરસ્કાર લ્યો, એ તમારા જીવન નિર્વાહ માટે. પણ હૃદયમાં ક્યારેય એવો ભાવ નહીં કે હું પુરસ્કાર માટે જાઉં, એને રાજી કરવા જાઉં છું. અને એને બહુ પવિત્રતાથી આ સાધના કરવી પડશે. એને તમને આપ્યું છે એ 100%ની વાત છે. ગળું એમનેમ નથી આવતું, ઘણાને ગાવું છે. અને બાથરૂમ સિંગર તો ઘણા બધા હોય, બાથરૂમમાં જ ગાતા હોય, પણ ઈશ્વર માટે ગાવું. આ બધું ગોડ ગિફ્ટેડ છે, આ બધું પુનર્જન્મ છે. એટલે વારંવાર કહું છું કે આપણે અનેક વાર આ પૃથ્વી પર આવ્યા છીએ. હમણાં તમે મધુરાષ્ટક ગાતા હતા, આ મધુરાષ્ટકનો અર્થ કોઈને સમજાય છે? મેં એટલા માટે આજ શોધી રાખ્યું. આનો અર્થ આપણે અધરમ મધુરમ ગાઈએ છીએ અને સાથે સાથે યંત્રવત તાળી પાડીએ છીએ. અમે આંખ બંધ કરીને એના એ તમામ શબ્દોનું ચિંતન કરીએ છીએ કે આ શું કહેવા માગે છે મધુરાષ્ટક. અધર એટલે હોઠ, અધરમ મધુરમ, ભગવાનના હોઠ ખૂબ સુંદર. એટલે મૂર્તિમાં પહેલા ભગવાનનું મુખારવિંદનું દર્શન. પછી શું આવ્યું? વદનમ મધુરમ, વદન એટલે ચહેરો. પછી નયનમ મધુરમ અને હસીતમ મધુરમ.
તમે જો એક એક શબ્દો, હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલ મધુરમ, એટલે આખું જગત એના વડે મધુર જણાઈ રહ્યું છે. આખું જગત મધુરાધિપતે અખિલમ મધુરમ, આખું વિશ્વ એના વડે મધુર છે. પણ એમાં તમે ક્યાં ક્યાં વચનમ મધુરમ, ચરિતમ મધુરમ, વસનમ મધુરમ, વલિતમ મધુરમ, ચલિતમ મધુરમ, ભ્રમિતમ મધુરમ, દોડે છે તોય મધુર દોડે છે. કેટલા કેટલા વેણુર મધુરો, રેણુર મધુરો, પાણી, પાણી એટલે હાથ, સંસ્કૃતમાં હાથને પાણી કહેવાય, આપણે નથી વીણા પાણી કહેતા. હાથ મધુર, પાદો એટલે કે પગ મધુર, એના પગ મધુર. આખા ભગવાનના આખા એના શરીરનું વર્ણન આ મધુરાષ્ટકમાં છે. અને એક એક શબ્દને જ્યારે મનમાં આંખ બંધ કરીને ગાતા જાઓ ત્યારે ઘણાની ફરિયાદ મારા પાસે હોય છે કે આંખ બંધ કરીએ એટલે ભગવાનની મૂર્તિ દેખાતી નથી. ઘણાની ફરિયાદ, બહુ કોશિશ કરીએ પણ જેવી આંખ બંધ કરીએ એટલે સંસાર મગજમાં આવે. બોલો, આ અનુભવ છે કે નહીં ઘણાનો? આંખ બંધ કરીએ તો ભગવાનની મૂર્તિ ડાયરેક્ટ સીધું જ ત્યાં લાગવી જોઈએ, એ દ્રષ્ટિ લાગવાને બદલે તરત જ અત્યારના જે કામ પેન્ડિંગ હોય એ મગજમાં આવવા માંડે છે. જેવી આંખ બંધ કરો, આંખો મનનું દ્વાર છે, એ બંધ કરીએ ત્યારે જ પરમાત્માનું દર્શન થાય. પણ જ્યારે એવું થાય ને ત્યારે આ પાકું કરી લેવાનું અને આના એક એક શબ્દને મનમાં મમળાવતા જવાના. એટલે પેલા આંખ દેખાશે, હોઠ દેખાશે, ચહેરો દેખાશે, હાથ દેખાશે, પગ દેખાશે અને પછી સાક્ષાત દ્વારકાધીશ દેખાશે. આવી રીતે એટલા માટે આ કવિઓએ જેણે લખ્યું છે એણે એટલા માટે લખ્યું છે કે દર્શન તમારું શુદ્ધ થશે, તમારું દર્શન શુદ્ધ થવા માંડશે.